એટલે દૂધની આપણને કોઈ દી કલ્પના જ નથી આવી કે આ ખવાય ન ખવાય. એક વાંકું આવ્યું, બીજું આવ્યું, પેલા ગાડડાના ઘેટાની જેમ આપણે બધા એમ ચાલ્યું. આપણે કોઈ અમને વિચાર નહોતો આવ્યો. નેચર સિસ્ટમ જ્યારે કરી, ઓરિજિનલ વસ્તુ શરીરમાં નીકળ નાખી એટલે બધો કચરો બહાર નીકળ્યો. શરીરમાંથી કચરો બહાર નીકળ્યો, મગજમાંથી બહાર નીકળ્યો, ત્યારે ખ્યાલ આવ્યો કે પ્રભુ કેટલા વર્ષો સુધી આ બધું અમે કર્યું અને અમને ખબર જ નથી. ગાય જ્યારે છે, જ્યારે દોવા જાય છે ત્યારે એના આંચળની માત્ર આર પાર તમે સરો કાઢી નાખશો ને તો દૂધ નહીં નીકળે. શું નીકળશે?
લો.
શું નીકળશે બેન? લોહી નીકળશે. એના આંચળમાંથી લોહી નીકળશે. પણ જ્યારે એનું બચ્ચું એની પાસે આપણે લઈ જઈએ છીએ ત્યારે એની મમ્મી એની એના માટે અંદરથી એનો બાલ ચાલુ કરે છે. કોક કોના માટે શરૂ કરે બેન? એના બાળક માટે. અને એના બાળક માટે જ્યારે દૂધ શરૂ કરે છે અને બાળક મમમ કરવાનું શરૂ કરી દે છે ત્યારે આપણે તરત એને ખેંચી લઈએ છીએ. ત્યારે આપણે એને તરત ખેંચી લઈએ છીએ અને દોરડીથી બાંધી દઈએ છીએ ખીલારે. અને પછી આપણે પ્રેમથી આનંદથી આપણે દોઈ લઈએ છીએ. પણ એને ભૂખ્યું રાખી એના ભાગનું એની મંજૂરી લીધા વગર આપણે દૂધ, ગાય દૂધ દેતી નથી, દૂધ આપણે એનું ખેંચી છે લઈએ છીએ. બરાબર છે? એટલે દૂધ જે છે આપણી માતાનું છોડ્યા પછી બીજી માતાનું દૂધ આપણા શરીરમાં પાચન નથી થતું. કારણ કે ગાય જે બનાવી છે આખી આડી બનાવી છે, એના હોર્મોન્સ છે, એના ચામડા છે, એનું આંખું છે, એનો આવું એવું આપણામાં કાંઈ છે? કારણ કે આખું અલગ પ્રાણી છે. તો ગાયનું જે બચડું છે એ ગાય જો એને એના મમ્મી જો એને દૂધ પાસે તો એને જેવો આખો આકાર તૈયાર થશે. સિંહનું બચ્ચું છે તો એ એના બચ્ચાને દૂધ પાશે તો એ સિંહ જેવું થશે. એના બધા વિચારો, વિકારો, એની જે સિસ્ટમ એ બધું એમાં બેસશે. એટલે કોઈ આવું એક ઠોકી બેસાડ્યું છે કે દૂધમાં કેલ્શિયમ છે, એમાં વિટામિન છે, એમાં આ છે, તે છે, બધું જ છે એમાં, પણ એ એના બાળક માટે છે. આજે અમે દૂધ બંધ કરી દીધું એને આજે સાડા સાત વર્ષ થયા. કામરેજની બાળકે શિબિર હાલતી હતી દાદા ભગવાનમાં સાડા સાત વર્ષ પહેલાં. અને બીજે દિવસે દૂધનો જ્યારે વિષય આવ્યો, દસ વાગે દૂધનો વિષય આવ્યો અને ચૌહાણ સાહેબ, બીબી ચૌહાણ અમરેલી, એણે કીધું સાહેબ કે દૂધ આપણો ખોરાક નથી. આખો વિષય પૂરા કર્યા પછી મારી મિસિસને મેં ફોન કર્યો કે સવારનું દૂધ આપણે ઘેરે આવી ગયું છે, હવે રાતનું દૂધ આપણે ઘેરે ન આવવું જોઈએ. આજે સાડા સાત વર્ષ થઈ ગયા, અમે એક પણ દૂધનું ટીપું કે ઘી, એનિમલ પ્રોડક્ટ્સ, બેકરી એક પણ આઈટમ જીભ ઉપર લગાડી નથી. આજે શરીર તંદુરસ્ત, મસ્ત અને આનંદમય છે. એટલે આપણને ખબર જ નહોતી કે આની હાઈ લાગે, આપણા શરીરમાં પાચન થતું નથી અને આપણે છતાં ખાધા રાખીએ છીએ, દવાખાને ગયા કરીએ છીએ. આજે તમારા ઘરમાં જો દૂધ બંધ થઈ જાય તો એંસી ટકા રોગ એમનેમ નીકળી જશે.
રોગ જે છે એ દૂધના છે અને સાયન્સ મેડિકલ આપણને એવા રડે ચડાવી દીધા છે કે દૂધ તો ખાવું જ જોઈએ તો જ હાલે ને બધાનો હવનો ધંધો હાલે ને, ભગવાન આખે વિચાર કરો. પણ આપણને અમને ખબર નહોતી. આજે અમારા ઘરમાં દૂધ બંધ થઈ ગયું. પછી આવશે બેકરીની વસ્તુ. બેકરીમાં બરાબર પીઝા, પાવ, વડા, ટોચ, પાર્લે, નાનખટાઈ, જે કાંઈ આવતું હોય તે, મેંદાની આઈટમ, કેક, જે કાંઈ આવતું હોય તે.
કેક.
મેંદો છે આપણા શરીરમાંથી પાસઠ કલાકે બહાર નીકળે. કેટલા કલાકે? પાસઠ કલાકે બહાર નીકળે. હવે પાસઠ કલાક અંદર રહે તો શું થાય? દાળ, ભાત, શાક, રોટલી, ખીચડી આપણે જે ખાઈએ તે એક અહીંયા થેલીમાં તમે લટકાવી દો અને પાસઠ કલાક પછી તમે જોશો તો શું થશે ધીરુભાઈ? વાસી જાય, વાસ આવે, જંતુ પડી જાય. હવે એ આમાં જે થાય છે એ બધું આમાં થાય છે. રોગ બધા આ છે. એટલે બેકરીની આઈટમ બંધ, દૂધની આઈટમ બંધ. પછી આવશે ખાંડ. ખાંડ એટલે સાકર, મીઠું, મિશ્રી, જે તમે કહેતા હો તમારી ભાષામાં. એટલે આ જે છે આને પણ બંધ કરવાનું છે, સાકર.